કૃષ્ણ બધાને સ્વાગત છે બધાયનું આજના વિડીયોમાં. તો જો આજે તો હવાર હવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે તો જો આ સવારે દહીંમાંથી છાશ બનાવી ત્યારે એમાંથી જે માખણ નીકળ્યું એ જો આ ગરમ થવા ચૂલા ઉપર મૂકી દીધું છે. અને આ વખતે ઘણું ભેગું થઈ ગયું, કારણ કે ગરમ કાલે કરવાનું હતું, પણ કાલે મંગળવાર હતો એટલે કાલે કરાય નહીં. એવું કહે કે રવિવારે અને મંગળવારે માખણ ગરમ ન કરાય, એમ ઘી ન બનાવાય, એટલે એક દિવસનું વધારે ભેગું થઈ ગયું. એમાં આજે બુધવાર થઈ ગયો છે એટલે આજે હવે ગરમ કરવાનું છે. તો જો અત્યારે સવાર સવારમાં આ બધું વાળી ચોળીને સાફ કરી નાખ્યું છે અને ઢોર પાસે વાહિંદુ પાણીને એવું થઈ ગયું છે અને એને નિરણ અપાઈ ગઈ છે. નિરણનું ને પાવાનું ને બધું કામ થઈ ગયું છે. જો ઢોર પાછા બેસી ગયા છે અને પાછું બધું બગાડી નાખ્યું છે એક વખત નિરણ કરી એટલે. પાડો હોઈ ગયો છે. જો આજે તો પાડાને છાશ પીવડાવવાની છે, એટલે જો મમ્મી છાશ લઈને આવ્યા છે, એને ખબર પડી ગઈ છે. આ ઉનાળો છે એટલે ઉનાળાની છાશ પીવડાવે ને, ઉનાળાની એમ કહે કે છાશ ઠંડી એટલે એ સારું. તો જો આ પાડાને પીવડાવી છે. પાડાને પહેલાથી છાશ ભાવે જ છે. બી ગયો, પી લે લે. તો જો હવે ઢોરનું બધું કામ કરીને નવરા થઈ ગયા છે અને શિરાવી લીધું છે. અને એ આજે જો સાંજે મોડા આવ્યા એટલે જો અત્યારે ઉઠીને બેઠા છે, હજી નાવા ધોવાનું એને બાકી છે
બેન છે કે
એટલે હવે એને શિરાવાનું બાકી છે. અમે તો બધાએ શિરાવી લીધું છે, નવરા થઈ ગયા છીએ. હવે એ નાહી ધોઈને તૈયાર થઈ જાય પછી એ જવા દેશે દુકાને. હજી તો હવાર હવારમાં ઉઠ્યા છે ત્યાં એને જો ફોનમાં શરૂ થઈ ગઈ.
જતા નહીંતર એ પાછું હાવ અલગ થઈ જાય.
એમાં થયું કેવું ખબર, ફોન આવ્યા ને એટલે હજી જાગ્યા છે, નકર હજી ન જાગત, હજી હુતા જ રહેવા નતા.
આપણે સીધું વહી જવાનું ઘૂંટું ને ઘૂંટુથી આપણે શું કહેવાય આઈટીઆઈ ને એ બાજુ બધે જાવ ને તો ત્યાં બધા તમને આપણે કેમ અલંગમાં ખાડા છે. હા, અંદર જવું પડે ગામમાં.
તો હાલો એ વાત કરી લઈ, પછી એને જમવાનું ને એવું બધું આપી દેશું.
હાઈવે થી બધું અંદર વહી જવાનું. હા, હાઈવે ઉપર ક્યાંય નહીં.
અત્યારે હવે હું જાઉં vaishnavi પાસે આંટો મારવા, પાછી જાગી નથી ગઈ ને એમ જોઈ આવું.
ભાવ એવા છે, આપણે અહીંયા હોય એવા તો એ લોકો ક્યાં ભાવ.
અવની રોવે છે બાજુમાં. અને vaishnavi બેન તો અમારા જો કેવા જાગે છે, જાગી ગઈ જો.
થાય ને ત્યાં થઈ ગઈ.
તું જાગી ગઈ બેટા? કેમ ઘડીકમાં જાગી ગઈ? પાછી હુઈ જાવા, હજી નથી જાગવાનું તારે, હજી તો હજી હુરાવીને હું ગઈ છું, પાછી જાગી ગઈ, હુઈ જાઓ. તો આ લવ જો પાછી જાગી ગઈ છે vaishnavi ઘડીકમાં. હવે હું પહેલા એને હુરાવી દઉં. આજે તો vaishnavi અત્યારે હુઈ ગઈ છે, કારણ કે આજ તો હું જાગી એની હારોહાર મારી હારોહાર વહેલા સવારની જાગી હતી, એટલે અત્યારે પાછી ઘડીક રમી એટલે પાછી હુરાઈ દીધી છે. અને પછી અમે નાસ્તો પાણી ને એવું બધું કરી લીધું છે અને હવે નવરા થઈ ગયા છે બધું કામ કરીને. અને vaishnavi સૂતી છે અને એના ફઈ એને હિંચકો નાખે છે. એ બધાએ શિરાવી કારવીને નવરા થઈ ગયા છે. હવે તો બપોરનું જમવાનું બનાવવાની હજી તો વાર છે. બસ અત્યારે નવરા છીએ, હવે કપડાં ધોવાના બાકી છે. હવે જઈ અને એક કપડાં ધોઈ લે એટલે નવરા. અને માયા ઉનાળાના દિવસ તો લાંબા, એટલે આખો દિવસ આમ કામ કરીએ પણ આમ આળસ આવ્યા કરે એવું થાય ને, એટલે ઉનાળામાં તો આળસ જ આવે, એટલે કાંઈ ગમે નહીં, કામ કરવું ન ગમે ને કાંઈ જમવાનું ન ભાવે ને એવું બધું થયા કરે. એટલે જો કાલે આલુ પરોઠા બનાવ્યા હતા, હવે આજે જોઈ. જો મમ્મી આ કાતર લઈને પાડાના વાળ કાપે છે. જો
તડકો લાગે ઓલો પડખે રહી જાવ.
કેમ મમ્મી બધા પાડા બધા વાળ કાપી નાખ્યા આમ તમે તો કેમ એમ કર્યું?
સાસડ બહુ છે અને લાણું છે.
હા, આ પડખે કાપી નાખ્યા
અને સાસડી બહુ છે.
સાસડિયા એમ તે વાળ કાપી નાખી તો શું થાય?
સાસડ વયા જાય, વાળ કાપી નાખી તો પાડાને એટલો કડ ઓછો થઈ જાય.
હા, વાળ, હા હા,
પાડો બિચારો હારો જ ન થતો સાસડ છે એમાં.
એટલે વાળમાં ચોટી રહેલા હોય એટલે ને.
વાળમાં એને રહેવાની મજા આવે.
એટલે વાળ કાપી નાખીએ એટલે સાસડિયા ઓછા થઈ જાય ને. તો જો આ પાડાને ઓલા ચાચડ એવા ઝીણા ઝીણા આવે કાળા, એ બહુ થઈ ગયા, એટલે મમ્મી કે વાળ કાપી નાખું, એટલે એ ચાચડિયા અને બીજું હું મમ્મી લાણું, ચાચડિયા અને લાળું, લાણું, લાણું, હા, એ એને થઈ ગઈ છે પાડાને.
લાણું બહુ છે, લાણું નહીં લાણું
એટલે આ ઢોર હોય એને, જે ઢોર હશે એને ખબર હશે કે આવું થઈ જાય. અમુક કોકને ઈતળી એવું હોય ને એમાં જો ચાચડિયા અને લાણું એવું થઈ ગયું છે, એટલે મમ્મીએ પાડાને આખાને કાતરી નાખ્યો છે.
કાતરી નાખી.
કાતરે કરીને બધા વાળ કાપી નાખ્યા છે, એટલે કે વાળમાંથી બધું વયું જાય ને, વાળ વહી જાય, એની હારવાર લાણી વહી જાય બધી, અને ઓલું ચાચડિયા વહી જાય, કારણ કે એ વાળ હોય તો એમાં રહેવાની મજા આવે. આપણે કેમ માથામાં ટોલા પડ્યા હોય, વાળ કાપી નાખી પછી ટોલા વહી જાય ને, એની જેમ એને એવું જોઈએ આ લાણું ને ચાચડિયા ઈ. તો જો આ હજી કાપે છે, આજ તો સવારે થોડાક કાપી નાખ્યા ને અત્યારે એમ કરીને.
હવે તો માથામાં શેમ્પુ નાખે તે ટોલા કોઈને પડે જ ના.
હમ
ઘણી હવે તો શેમ્પુ નાખે ને એવા હાબુ આવે ને એટલે ટોલા કોઈને પડતા જ નથી. પણ આ માલને લાણું પડી જાય બિચારાને.
હમ તો જો મમ્મી પાડાને ધ્યાન રાખે છે એટલી, એટલે કોઈ આમ તો કોઈ આ ઢોર બીજા હે એને લાવ્યા ત્યારે એને તી કાંક હું પડી ગયેલું હતું મમ્મી, આને લાણું હતી, હા ઈતળી.
લાણું.
તો એને તી ઢોરનો જે નવડાવવાનો સાબુ આવે ને એ નવડાવવાનો સાબુ લાવ્યા હતા અને એ સાબુ એથી આખી નવરાઈ દીધી હતી. એટલે અમારા મમ્મીને ઢોર બહુ હાચે, બહુ સારી રીતે રાખે ઢોરને. એ તો જો પાડાને તે ટકો કરી નાખ્યો છે બિચારાના આખા શરીરે. હજી પગે બાકી છે એટલે પગે કાપે છે, પેટે અને ગળે અને એમ બધે કાપી નાખ્યા છે. અને જો અહીંયા vaishnavi બેન રમે છે અને આજે તો vaishnavi કેસુડાની વચ્ચે રમે છે, જોઈ જો. હે vaishnavi, હે બેટા, તું કેસુડાની વચ્ચે સુતી? કેસુડો કોણ લાવ્યું? મારા પપ્પા કે ને? તો જો આ કેસુડો બધો આ એના પપ્પા લાવ્યા છે, એ કે vaishnaviને નવરાવા માટે, કારણ કે આ કાલે vaishnaviના પપ્પા અને એના ફુવા બહાર ગયા હતા, તો અહીંયાથી અમારે તો અહીંયા ક્યાંયથી બહારથી વેચાતો ન લાવવો પડે. આ ઝાડવા હતા તો જો ને ઝાડવામાંથી આખી આખી ડાળખી હોતા તોડીને લઈ આવ્યા છે જો. એટલે આખી આખી ડાળખી છે, એટલે જો આ આમાંથી એક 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 આ બધા એવી રીતે છૂટા પાડવાના અને છૂટા પડી જાય એટલે પછી એને હૂકવી નાખવાના અને હૂકવીને પછી vaishnaviને નવરાવશું. અને હવે તો હોળી આવે છે એટલે આપણે રમવાનું, એટલે colour ને એવું ખોટું એનાથી રમવા કરતાં કેસુડાના પાણીથી રમવાનું. એટલે એવું કે આ ઉનાળો હોય અને એમાં કેસુડાથી નાહી તો કેસુડો બહુ ઠંડો કહેવાય એમ, એટલે એને પલાળી દેવાની. આ તો સુકાઈ જાય પછી બે ત્રણ પાંદડી પલાળી દઈ તોય આમ colour આવી જાય અને નવાય એવું થઈ જાય. એટલે કેસુડાથી નવરાવામાં સારો, એટલે vaishnavi માટે લાવ્યા છે નવરાવા માટે. તો vaishnaviને રોજ હવે કેસુડાથી નવરાવાની. કા vaishnavi, તું કેસુડાથી નાઈશ? તું કેસુડાથી નાઈશ? હા. તો જો હવે આ બધો કેસુડો લાવ્યા છે, એવું બધા નાના પાંદડા ડાળખીમાંથી અલગ કરી કરીને આમાં નાખી દઈ અને પછી તગારું ભરીને પછી સુકવવા માટે મૂકી દઈ. આજે બપોરે બનાવવાની છે અડદની દાળ. આપણે દાળ બાફીને જેવી રીતના કરીને એમ પણ આમ જેમ આપણે તેલમાં નાખીને વઘાર કરીએ એવી રીતના નહીં, થોડીક અલગ રીતના બનાવવાની છે. તો પછી તમને દેખાડું કેવી દાળ બની છે એમ. અને રોટલા તો અત્યારે બની જ ગયા છે, રોટલા અને રોટલીને એવું. હવે દાળ બનાવવાની એક બાકી છે, દાળ બનાવી નાખીએ એટલે પછી બપોરનું તે થઈ જાય. અને છાશ તો ભેગા હોય જ તે ઠંડી ઠંડી.